તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું its study 214માં અને આપણે સુવિચાર અને ઉખાણાના વીડિયો મૂકીએ છીએ. તો આજનો આપણો ટોપિક છે સુવિચાર. આજે આપણે 5 સુવિચાર છે આપણે લીધેલા. તેમાંથી પહેલો, સફળતા ત્યારે જ મળશે સાહેબ, જ્યારે તમારું સપનું તમારા બહાનાથી મોટું હશે. સુવિચાર નંબર 2, જીતવાની સૌથી વધારે મજા ત્યારે જ આવે છે જ્યારે બધા તમારી હારની રાહ જોઈને બેઠા હોય છે. સુવિચાર નંબર 3, સમય અને નસીબ પર ક્યારેય ઘમંડ ના કરવો જોઈએ, કેમ કે સવાર એની પણ થાય છે જેનો દિવસ ખરાબ હોય છે. સુવિચાર નંબર 4, જેનો પ્રતિકાર કરવો સૌથી કઠિન હોય છે એવી સૌથી અઘરી દલીલ એટલે મૌન. સુવિચાર નંબર 5, સંબંધ હોય કે સફર, જવાબ મળતો બંધ થઈ જાય એટલે સમજવું કે વળાંક લઈ લેવો જોઈએ. બીજા સુવિચાર અને ઉખાણા જોવા માટે its study 214ને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ડિસ્ક્રિપ્શનમાં મારી બીજી ચેનલની લિંક આપેલી છે.